નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર, જ્યાં મિત્રો સાતમ આઠમ તેમજ જન્માષ્ટમી નિમિત્તે વધારાનું અનાજ રેશનકાર્ડ ધારકોને સરકાર દ્વારા આપવામાં આવશે. આજના વિડીયોમાં મિત્રો આપણે જોશું કે કેટલું કેટલું અનાજ રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે, જેમાં મિત્રો સિંગ તેલ, તુવેર દાળ, ચણા, ખાંડ, મીઠું વગેરેનો સમાવેશ થાય છે. આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો કે એપીએલ, બીપીએલ, એવાય એટલે કે અંત્યોદય રેશનકાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજ મળવાપાત્ર થશે. તેમજ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકો માટે એક નવું અપડેટ બહાર પાડ્યું છે, નવા નિયમો બહાર પાડ્યા છે, એમના વિશે પણ વિસ્તારપૂર્વક માહિતી આપણે વિડીયોના મારફતે આજે મેળવીશું. તો મિત્રો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તો ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. મિત્રો, અંત્યોદય અને બીપીએલ રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર, આવતા મહિને તહેવારોને લઈને તમને મળશે આ લાભ. આગામી દિવસોમાં તહેવારોને ધ્યાન રાખીને અંત્યોદય તેમજ બીપીએલ રેશનકાર્ડ ધારકોને વધારાનું અનાજ એટલે કે રાશન મળવાપાત્ર થશે. મિત્રો, આગામી તહેવાર એટલે કે સાતમ આઠમ તેમજ જન્માષ્ટમી નિમિત્તે અંત્યોદય તેમજ બીપીએલ રેશનકાર્ડ ધારકોને વધારાનું અનાજ મળવાપાત્ર થશે. જેમાં મિત્રો કુટુંબ દીઠ એક કિલો ખાંડ, એક લીટર સિંગતેલ, એક કિલોગ્રામ ચણા, એક કિલોગ્રામ તુવેર દાળ તેમજ એક કિલો ડબલ ફોર્ટિફાઈડ મીઠાનું વિતરણ કરવામાં આવશે. તદુપરાંત મિત્રો એક કિલો પ્લસ વધારાની ખાંડ પણ પ્રોવાઈડ કરવામાં આવશે. તેમજ મિત્રો અંત્યોદય રેશનકાર્ડ ધારકો તેમજ અગ્રતા ધરાવતા કુટુંબોને તહેવારોને ધ્યાન લઈને અગાઉથી જ ઘઉં અને ચોખાનું વિતરણ જૂન અને જુલાઈ બે હજાર પચીસના માસમાં કરવામાં આવ્યું હતું. જે આ મિત્રો જે વરસાદના અનુસંધાને જે એડવાન્સમાં બે બે માસનું અનાજ આપી દેવામાં આવ્યું છે, એટલે કે ઘઉં અને ચોખાનું ઓલરેડી વિતરણ થઈ ગયું છે, પરંતુ બાકીનું જે અનાજ છે જે દાળ, ચણા, ખાંડ વગેરે જેવું અનાજ આપને મળવાપાત્ર થશે. તેમના પછી મિત્રો લાસ્ટમાં વાત કરીએ કે રેશનકાર્ડ ધારકો માટે નવા નિયમો કેન્દ્ર સરકાર દ્વારા શું જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો છ મહિના સુધી રાશન ન લેનારનું કાર્ડ થશે બંધ. જે આ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા એક નવો અપડેટ જાહેર કર્યું છે. મિત્રો કેન્દ્ર સરકારે રાશન કાર્ડ ધારકો માટે નવા નિયમો જાહેર કર્યા છે. હવે દરેક કાર્ડ ધારકને દર પાંચ વર્ષમાં ઈ કેવાયસી કરાવવી ફરજિયાત રહેશે. જો કોઈ લાભાર્થી સતત છ મહિના સુધી રાશન નહીં લે તો તેમનું કાર્ડ રદ કરવામાં આવશે, એટલે કે તેમનું રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. સરકાર હવે door to door e K Y C અને વેરિફિકેશન પ્રક્રિયા શરૂ કરી છે, જેથી જરૂરિયાતમંદોને જ લાભ મળી શકે. હવેથી મિત્રો જે ઈ કેવાયસીથી વંચિત રહી ગયા છે, એટલે કે ઈ કેવાયસી હજુ બાકી છે, તેમને સરકાર હવે ડોર ટુ ડોર એટલે ઘરે જઈ અને ઈ કેવાયસી તેમજ વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરશે. તો મિત્રો, આ રહેલી છે રેશનિંગ કાર્ડ ધારકો માટે ખુશખબર, જેમાં જન્માષ્ટમી તેમજ સાતમ આઠમના નિમિત્તે વધારાનું અનાજ આટલો આટલો આપવામાં આવશે. જેમાં મિત્રો, સિંગતેલ આપવામાં આવશે, તુવેર દાળ, ચણા, ખાંડ, એક્સ્ટ્રા ખાંડ એક કિલો પ્રોવાઈડ કરવામાં આવશે. જે મળે છે એમના પ્લસ વધારાની એક કિલો ખાંડ આપને પ્રોવાઈડ કરવામાં આવશે. તેમજ ફોર્ટિફાઈડ મીઠું એટલે કે નમક પણ પ્રોવાઈડ કરવામાં આવશે. એટલે કે મિત્રો, ઓગસ્ટ માસમાં આટલું અનાજ આપને સાતમ આઠમ તેમજ જન્માષ્ટમીના નિમિત્તે આપવામાં આવશે.